હાલો.
લે, ચલુ ક્યાં હતો?
અરે છુડો પ્રધાન મારો, છુડો પ્રધાન મારો, રાજતણો સિરદાજે. છુડો પ્રધાન મારો, રાજતણો સિરદાજે. મમ પ્રજા સુખી કે દુખી કહો ને આજે. એ થાળામાં, થાળામાં પીરો સામે ગયા છે. પ્રજા સુખી કે દુખી કહો ને આજે. મમ પ્રજા સુખી કે દુખી કહો ને આજે. જેતાળાનો રાજ્યો એ ભલ મારું નામ. આવી ઊભો સભા વિશે સૌ કરે પ્રણામ. હું કોણ? કે જેતા જેતપુરનો ધણી એભલ વાળો પ્રધાનજી. ભાઈ ભાઈ, અરે પ્રધાનજી, આપણા જેતાળાની પ્રજા શું કરી રહી છે તને નથી ખબર? કોટવાળને બોલાય.
હા હા, આવી ગયા આવી ગયા પ્રધાનજી. બોલાવવાનું કારણ આ શું છે હતું?
અરે કોટવાળ, તને ખબર નથી,
હા હા મહારાજ, એને ખબર નથી, નથી ખબર તો ચો
તને ખબર નથી. હું કોણ? જેતલપુરનો ધણી એભલ વાળો.
એ ભરવાળો
આજે મારો પુત્ર કોણ કે સાપરાજ વાળા
સાપરાજ વાળો, બરાબર.
ઉંમર લાયક થઈ ગયા છે અને મારી વૃદ્ધાવસ્થા છે, માટે હવે આ જેતાણાનું રાજ તે સંભાળી શકે
હા હા, બરાબર છે, બરાબર છે.
તો બોલાવો જે સાપરાજ વાળાને.
આવતા જ જણાય છે.
અરે પ્રણામ પિતાશ્રીને. અરે પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
કારણ એટલું જ. અરે બેટા, અત્યારે તારી ઉંમર થઈ છે, ઉંમર લાયક થયો છે અને મારી ઉંમર થઈ છે.
બરોબર છે પિતાશ્રી.
હવે આ જેતાળાનું રાજ તું સંભાળે છે કે તેમ છે, માટે કોટવાળ આ સાપરાજનું રાજ તિલક કરો.
હા હા હા, બરાબર.
આજથી રાજ જેતપુરનું રાજ હું તેને સુપ્રત કરું છું,
સાપરાજ વાળાને જેતપુરનું રાજ સુપ્રત કરો છો, બરાબર છે.
તો તેને રાજ તિલક કરો.
કાણાવાળીને બોલાવી. આમાં બોલાવી લેજો. કાનાવાળી, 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 વગાડો વગાડો.
આજથી આ જેતાણાનો તાજ ભલે રે ભલે રે. હા હા બેટા સાપરાજ, આજથી આ જેતપુરનું રાજ હું તને સુપ્રત કરું છું અને હું તપ કરવા માટે, ફરસટ તીરથ કરવા માટે જાઉં છું.
ખુશીથી જાઓ પિતાશ્રી. જેવી રીતે તમે રાજ ચલાવતા તેવી જ રીતે હું પણ રાજ ચલાવીશ.
બરાબર છે દીકરા સાપરાજ, આજે મારા હૃદયનો ભાવ હળવો થાય છે અને હું ખુશીથી તીરથ કરવા માટે જાઉં છું.
બરાબર છે.
જાઓ પિતાશ્રી.
અરે કોટવાળ, તો મારી સાથે ચાલો.
હા હા, મારે એના તપ કરવાનું. તો હાલ લ્યો,
હાલો.
તપ કરતા શીખો.
મારવાડ મેવાડથી હાલ્યો આવું છું, જાઉં છું હિંગળાજની જાત્રાએ. વચમાં સોરઠ દેશ આવ્યો છે, ત્યાં સાપરાજ વાળા જેવો રાજ કરે છે. તો સાલ તેના રાજ્યમાં જાઉં, જતાણા જઈ કહુંબા પાણી પીતો જાઉં અને પછી હિંગળાજની જાત્રાએ નીહરું. જેતપુર તો ભૂગી ગયો છું, માટે સાલ સામે કોઈ માણસ છે તેને પૂછું, ભાઈ કોણ હાજર છે?
બોલો.
આ રાજ કોનું છે ભાઈ?
વાળાનું, શાપરાજ વાળાનું.
સાપરાજ વાળા બાપુનું રાજ છે.
હા,
તો કહો કે કોઈ સારણ ગઢવી મળવા માંગે છે.
બાપુ અત્યારે આરામમાં હે.
અરે ભાઈ, તમે જઈને એટલું કહો કે કોઈ ગઢવી મળવા માંગે છે, જરૂર આવકારો આપશે.
બાપુ
બોલો પ્રધાનજી.
ગઢવી આયા કોક.
ગઢવી આવ્યા છે, ખુશીથી આવવા દ્યો.
જય સુરત દાદા.
જય સુરત દાદા, પધારો ગઢવી પધારો.
પણ સોરઠ, આ સોરઠ દેશ સુહામણો, અને વગર ગઢ ગીરનાર પણ એમાં હવાજ હવાજના એ હેન્ડલ પીવે એમાં બનાય નર ને નાર.
ગઢવી જાહો.
ગઢવીને હે એટલે આ છે હું કોતા દો કેતા દો હું હું અત્યારમાં ખબર નહીં રહે. સાંભળી જાઓ, ગઢવીને સો રૂપિયા ઇનામ આવે છે, સાંભળો છે.
બોલ અંબે માત કી જય. પણ દુઃખ હરણે આ દુઃખ હરણે કુળ દેવી અને મારે કરણી કરને સહાય. પણ જાહેર જાહેર એ જગમાં જોગણી એ તો તો પરગટ શ્રી ફળયાલ્યા. આ પગ આવ્યો ને થયો પડ્યો, આ પગ આવ્યો ને થયો પડ્યો, પણ દેવાય
ભાઈ ભાઈ ગઢવી ભાઈ.
પણ સાપો સાપો વીર જતાને તયા
અરે ગઢવી,
કહો સાપરાજ.
આજે મારો રાજ તિલક એટલે મારો આનંદ દિવસ, અને તમારા ડુવા સંતને ઉપર મારી સાથી ઝંકર ઝૂલે છે.
બરાબર છે.
માટે માગો ગઢવી, કાંઈ પણ માગો.
ના ના સાપરાજ, કાંઈ જોતું નથી.
અરે ગઢવી, ગઢવી આજ સાપરાજ માળો કે છે કાંઈક માગો.
અરે ભાઈ ભાઈ હું તો બહાર જાઉં છું, માટે મારે અત્યારે કાંઈ જોતું નથી.
અરે ગઢવી, ગઢવી તો આ માતાજી તમને અશ્વ આપે છે, અશ્વ લેતા જાઓ.
અરે ભાઈ ભાઈ હું તો હિંગળાજની જાત્રાએ જાઉં છું, હું અશ્વ ક્યાં સાથે રાખું? માટે એ અશ્વ અહીં રાખો, હું પાછો વળીશ ત્યારે જરૂર લેતો જઈશ.
અરે ગઢવી, ગઢવી તમે જરૂર પાછા આવજો. આ અશ્વ તમને માતાજીએ દીધો છે, લેવા જરૂર આવજો.
જરૂર આવીશ. ભલે સાપરાજ ભલે.
આવજો ગઢવી, જય માતાજી, જય સુરત દાદા.
જય સુરત દાદા.
પ્રધાનજી,
ઓ બાપુ,
આ અશ્વની પ્રાણની સાથે આને સાસવજો.
કોઈ બાત નહીં બાપુ.
આ ગઢવી હિંગળાજની જાત્રાએ ગયા છે ને, પાછા આવશે ત્યારે અશ્વ એને આપણે આપવાનો છે.
હા બાપુ, ચાલો.
તો ચાલો.
કોણ? દિલ્હીનો બાદશાહ. સાથીઓ, સાથીઓ, ઘણા સમયથી આપણે નગર સુસા કરવાનું થઈ ગયા, તો ચાલો નગર સુસા કરવા. ચાલો ચાલો.
નો રહીશ પુણ્ય મોસી. તો સાલ મારી દુકાન અત્યારે ખોલીને બેહું, સાફ સફાઈ કરું. સંપલ તૂટી ગયું, કાલ આવજે, આજ નહીં થાય. આયા લાય. આ બધું એ જે હરખું કર્યું નથી, મારે સંપલ તૂટી ગયું, એમાં હરખું થાય?
તૂટી ગયું એનું શું કરવું એમ?